મહેલાતું બધું મૂકીને જવાના છે, કાંઈ આવવાનું નથી. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
હેલો યુટ્યુબ ફેમિલી, જય ગિરનારી. કેમ કે આજે હું પહોંચી ગયો છે ભાઈ lili parikrama કરવા માટે. તેને જે 12 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર સુધીની યોજાવાની હતી ને આજે 11 ડિસેમ્બર છે ને ભાઈ આજે જ દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, કેમ કે એક દિવસ વહેલા ખોલી નાખ્યા. અને અત્યારે પબ્લિક છે ને ભાઈ ધીરે ધીરે આવવાની શરૂ થઈ ગઈ છે. ને ભાઈ મારી આ યુટ્યુબ ચેનલની અંદર તમને આ વખતે lili parikrama પૂરેપૂરી જોવા મળવાની છે, કેમ કે મારા 28 વર્ષ થયા છે ને તો ફર્સ્ટ ટાઈમ મારી લાઈફની અંદર હું પહેલી પરિક્રમા કરવાનું છે. એટલે કે આપણે 36 કિલોમીટરની પરિક્રમા કરવાની છે, બરાબર. ને આ ભવનાથનો ગેટ આવી ગયો છે, અહીંથી આપણે પ્રવેશ થવાનો. તો પહેલાં આપણે અંદર મંદિરે ભવનાથે દર્શન કરતા આવીએ, મરઘી કુંડે જતા આવીએ. પેલો વ્લોગ આપણો અહીંનો ટૂંકમાં ભવનાથ તળેટીનો આખે આખો વ્લોગ આવવાનો છે, બરાબર. કેમ કે આ સાધુ સંતોની ભૂમિ છે ભાઈ, અહીંયા તો તમે આવો ને એટલે તમારા દિલમાંથી આમ એમ થઈ જાય કે અહીંયા રોકાઈ જાવ ને અહીંયા બેસી જાય, બરાબર. ચાલો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો ને હવે અંદર જાય. અત્યારે આપણે પહોંચી ગયા છે મરઘી કુંડ અને આ જો ભાઈ મરઘી કુંડ છે, બરાબર. જે શિવરાત્રિની જ્યારે શિવરાત્રિ આવે છે ને ત્યારે બધા આમાં સ્નાન કરશે સાધુ સંતો, એ જ આ મરઘી કુંડ છે. ફેમિલી, તમે મારી પાછળથી જોતા હોય છે, બરાબર, એ આપણે પરિક્રમાનો એન્ટર દ્વાર છે ને અહીંયાથી જ ભાઈ 36 કિલોમીટરની પરિક્રમા કરવાની છે ને મારે તો કરવાની છે, પણ તમે જો કોઈ પરિક્રમા કરવા આવતા હોય ને તો ભાઈ તમને થોડી ઘણી માહિતી આપી દઉં, બરાબર. કે અંદર જો ભાઈ તમે ઓઢવાનું લેતા આવજો, પાથરવાનું લેતા આવજો, હાથ બત્તી લેતા આવજો. બાકી છે ને પ્લાસ્ટિક કોઈ વસ્તુ અંદર લેવા દેતા નથી, બરાબર. જંગલ ફોરેસ્ટ વાળા બહુ સારું એ કે ભાઈ પ્લાસ્ટિક સડતું નથી, તમને બધાને ખ્યાલ છે ને, તો પ્લાસ્ટિક એવું કંઈ લેતા આવતા નહીં, બરાબર. ને હવે અહીંયાથી બસ થોડીક જ વારમાં મારે એન્ટર થવાનું છે. મારા 4થી 5 ભાગ અલગ અલગ પરિક્રમાના ફૂલ મારી આખી આખી પરિક્રમા આવવાની છે 36 36 કિલોમીટરની. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાકી ભાઈ હજી આજે તો 11 તારીખ છે, હજી 16 તારીખ સુધી પરિક્રમા યોજાવાની છે, તો તમે ના પહોંચ્યા તો જલ્દી જલ્દી પરિક્રમા આવો. ને ભાઈ હું તો છે ને શિવરાત્રિના મેળામાં આવ્યો ને ત્યારે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવ્યા હતા. ને અત્યારે પણ જો તમે આ બાજુ જોઈજો, આટલી પબ્લિક છે ને આવવામાં જ છે. અમે જ્યારે આવ્યા ને એટલી પબ્લિક નથી, અત્યારે હવે પબ્લિક વધી ગઈ છે. કેમ કે કાયદેસર તો બધાને કાલની 12 તારીખની વેમ હતી કે કાલથી ચાલુ થાય છે, પણ ગેટ આજે 11 તારીખે જ ખોલી નાખવામાં આવ્યો હતો. ચાલો ફટાફટ કમેન્ટની અંદરમાં જય ગિરનારી લખી નાખો. મેં તમને કીધું હતું ને, જો આ બાજુથી માણસો જો અત્યારે જો આ તમે જોઈ લો કેટલી સંખ્યામાં અત્યારે પરિક્રમામાં માણસો આવવાનું ચાલુ થઈ ગયું છે. ને હવે મારે પણ પરિક્રમા ચાલુ કરવી છે. એટલી સંખ્યાની અંદરમાં તો હજી પબ્લિક આવવાની છે, બરાબર. હાલો તો હવે ફટાફટ 36 કિલોમીટર પરિક્રમાનો જ આવવાનો છે, બરાબર ને. હવે પરિક્રમા ચાલુ કરી જ દેવાની છે. ને ભાઈ મેં જેમ કીધું આમ જો તમે જ્યાં સુધી નજર પૂગે ને જો આટલા લોકો. એટલે હું કે ચાલુ કરી દઉં આપણે ભાઈ,
હવે ચાલુ કરી દો ને, પબ્લિકે ચાલુ કરી દીધું તો આપણે ચાલુ કરી જ દેવાનું.
કેમ કે ઝાઝી સંખ્યામાં
હવે જોવો છે માણા કેમ જાય છે, પબ્લિક કેમ જાય છે.
ભાઈ ઝાઝી સંખ્યામાં પબ્લિક જવા માંડી છે, બરાબર. એન્ટર થાવ તો લાકડીઓ લઈ લીજો, બરાબર.
બધા ભેગું ગયું.
કેમ કે સસ્તી ને સારી લાકડીઓ મળે, કેમ કે અંદર પછી હાલવું જોઈએ તો લાકડીની જરૂર તો પડશે ને.
તમારું કર્મ ધર્મ કરેલું હશે એ જ તમને કામ આવશે મારા વાલા.
નિલેશભાઈ આ લાકડીઓ વેચે તો લાકડીઓ લઈ લે, હું કે શું કરશું?
ખાલી હાથે જવાના, ખાલી હાથે આવ્યા છે, કઈ લઈને જવાના
લાકડી કેટલી લેવી?
નહીં પછી
નથી, કઈ મહિને આવ્યા નથી,
આપણે ભારે લાગશે, કઈ
હાલવામાં જરૂર નહીં પડે.
અહીંયા બધી ધન દોલત મૂકીને જવાના
જરૂર નહીં પડે.
ભાઈ આ જો સાધુ સંતો બધા જવા માંડ્યા છે.
છે. જય જય ગિરનારી.
બાકી આ લોકો જો ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે બધા. ફેમિલી અહીંયા પરિક્રમા માટે બધા આવે છે ને તો શ્રદ્ધા પ્રમાણે જો બધા છે ને દીવા કર્યા છે ભાઈ, હાથિયાને બધું કર્યું છે, તો અહીંયાથી પરિક્રમા સ્ટાર્ટ થાય છે ને જો તમે જોવો ને ત્યાં છેલ્લે સુધી દીવડાની લાઈન કરી. હજી એ બીજો ગરમા ગરમ રોટલો નાખી દીધો છે ભાઈ. ને હવે કેવાનું શાક બનાવવાનું છે ભાઈ આપણે દાદા?
આપણે બટાટા ડુંગળીનું.
બટાટા ને ડુંગળીનું. કા બટાટા ને ડુંગળી હમણાં છે ને ભાઈ માજી શાક બનાવી નાખશે બરાબર. હાલો તો માજીને બધી તો મસ્ત મજાના જમી લે ને આપણે હજી ઘણું ખરું હાલવાનું છે, કેમ કે એ લોકો તો હજી ના ના માજી અમારે તો છે નાસ્તો આપણે અન્ન ક્ષેત્ર હાલતું હતું ને તો ઢોકળા ને એવું બધું ખાઈને ચા ને ગાંઠિયા ને આવ્યા છે બરાબર. તમે કીધું એમાં બધું આવી ગયું દાદા. આપણે તો હવે એને હજી ફટાફટ હાલવું પડશે, કેમ કે એ લોકો તો હજી એમ કહે છે કે 2 દિવસ રોકાવાનું છે ને આપણે તો જેટલું બને એટલું હાલવાનું ટ્રાય કરીએ ને ફટાફટ આગળ જ જાય.
તમે તો બપોર પછી હાલતા થાવ કે
જય ગિરનારી. ફાઇનલી હવે હાલતે હાલતે મને નિલેશભાઈ છે ને એનર્જી હાવ પૂરી થઈ ગઈ છે. તો શું કહેવાય નિલેશભાઈ, ક્યાંક લીંબુ શરબત, લીંબુ સોડા કે કંઈક પીવશું ને?
લીંબુ શરબત કા રસ કે મળે ને તો પીએ.
તમે જો ભાઈ આ હજી આ મને તેમ લાગે સુમાહામાં આ બધીમાં પાણી કેવું આવતું હશે ને આ બધી જો આ ડોહેલ બાપા જો ભાઈ, ડોહેલ બાપા આવડી ઉંમરે પણ પરિક્રમા કરવા માટે આવે, દોડતા દોડતા જાય ને.
અરે ગજબ પાણી આવતું હોય ભાવેશભાઈ આમાં. એ દોડતા દોડતા જાય
આપણે બે તો એટલી ઉંમરના છે તોય બોલો કે એમ વિચાર આવે કે ભાઈ હવે
એ લોકો ભાઈ ભાવેશભાઈ સાચું ખાધું હોય. આપણે હવે દાબેલી ને વડાપાવ ને બટાટા ભૂંગળા ને પાણીપુરી ને
આપણે દાબેલી ને વડાપાવ ને બટાટા દે ને પાણીપુરી ને, એટલે આવું થાય ભાઈ આમાં.
એ લોકો દૂધની તાહરીયું ને ઘી ગોળ જ ખાધા હોય ને રોટલા ને દેશી બધું ખાધું હોય એટલે
હા ઘી એટલે ભાઈ આવું. બાકી પરિક્રમા તો જો આ બધા લોકો એટલો એટલો વજન માથે ઉપાડીને, વજન ઉપાડીને માથે બોલો પરિક્રમા કરે બોલો, ધન્ય છે ભાઈ આ બધાને.
કેટલું વજન ઉપાડી.
હાલતે હાલતે થોડોક જો તો નાસ્તા પણ છે ને આ ચણાચોર ગરમ મસાલા ભાઈ આ ત્રણે ત્રણ વેસે બરાબર. અને જો આ લોકો એક ધ્યાન રાખે, હું તમને ખબર પ્લાસ્ટિક અવેલેબલ નથી ને તો જો કાપ આ છે ને આ કાગળ આવી ડીશ રાખે, આવા રાખે બરાબર. કેમ કે ભાઈ આપણે નહીં સાફ સુથરું જંગલ રાખીએ તો બીજું કોણ રાખશે? એટલે આ જો પાલન બધું કરે છે. બાકી જો લાલ મરચાં ને ટમેટાના શું લ્યો ભાઈ તમે આનું? 30 રૂપિયા હે? 30 રૂપિયા રે વાંધો નહીં ભાઈ, સસ્તું છે.
હા લેતા જાય,
શું કે નિલેશભાઈ એ લેતા જાય ભાઈ?
હા લેતા જાય.
ભાઈ એની એ ભાઈ એ તો રોજી રોટી છે ને એમાં કમાણા કા કંઈ વાંધો નહીં ભાઈ, ધંધો કરો ને ભાઈ આ બધાને સપોર્ટ કરો 10 10 20 20 રૂપિયા, કેમ કે આવડી ઉંમરે બધા મહેનત કરે ભાઈ.
હાલે ને હાલે ને ધંધો હાલે ને.
હું અહીંયા ક્યારનો બેઠો બેઠો જોઉં તો આ બધા ત્રણ ત્રણ રસ્તા ચોઈસ કરીને આવે બોલો. એક અહીંયાથી આવે, એક અહીંયાથી આવે, એક નીચેથી આવે, એક ચોથા તો હજી નીચેથી જાય બોલો. પરિક્રમા કરવા તમે આવો તો ત્રણ ત્રણ ચાર ચાર રસ્તા ઓફ રહી જ્યારે આવું આવે ને એડવેન્ચર ત્યારે કરવા મળે ને જોવા મળે. પણ આપણે તો એનર્જી પૂરી થઈ ગઈ, હાવ થાકી ગયા છે.
હળાઈ જો નિલેશભાઈ નું. હા, એટલે છે ને જ્યાં રસ્તો સીધો હોય ને ત્યાં જાય, આડાઅવળા કોઈ જાતા નહીં. બાકી પછી કહેતા નહીં કે અમે પરિક્રમા આવ્યા હતા ને પડી ગયા ને લથડી ગયા ને, બરાબર? એટલે જ્યાં હોય ને ત્યાંથી જ હાલજો બધા. હાલતે હાલતે તો નિલેશભાઈ ઘણું હાલી ગયા, બરાબર? અમે પણ હવે તમે ઓલું કહેતા હતા અને પછી હું આવવાનું હે માળવેલાની જગ્યા તો કઈ આવવાની છે?
મારવેલાની જગ્યા આવવાની. એ આમ તો આમ થોડુંક હેલું છે આ બધું.
આ બધી જો ભાઈ કેવું અઘરું છે, તમે જો
પેટ બધા પાર કરવા પડશે, પછી આવશે.
પછી આવી છે એમને, બહુ અઘરું છે હો ભાઈ. આ ઘણી વાર છે ને આરામ કરવા બેઠા છે, બરાબર? આ પાણાની ટેકરી મને બહુ સારી લાગી. અને ફેમિલી વાત કરું તો હું યાર જ્યારથી કાલનો એન્ટર થયો છું ને ત્યારનું માણસ છે ને મને એવું લાગતું જ નથી કે ઓછું થાય, વધવામાં ને વધવામાં છે ને ભાઈ. ગયા વર્ષે તો 12 લાખનું કહી કે 12 લાખ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી ને આ વખતે પણ મને એમ છે 5-10 લાખ તો આરામથી ટચ કરી જવાનું છે. કેમ કે તમે જો અહીંથી નજર આમ તમારે જ્યાં ધ્યાન પીકશે ને ત્યાં સુધી તમે જ્યાં જો ને ત્યાં સુધી જો, જેટ આમ જો ત્યાં સુધી, જ્યાં સુધી તમે નજર પૂગે ને ત્યાં સુધી માણસો આવવાનું ચાલુ જ છે હજી ને હજી છે ને. આજે 12 તારીખ થઈ છે ને આજે તો જે કાયદેસર હે આજે નિલેશભાઈ કાયદેસર જે તારીખ હતી ને તો આજે જ હતી, 12 તારીખથી લઈને 15 કા 16 તારીખ સુધી હતી, બરાબર? આ તો કાલે દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, બહુ ટ્રાફિક હતું ને એ માટે થઈને. પણ હજી હવે મને તો એવું લાગે કે આજે પણ અમે નહીં પહોંચી શકીએ, આજે પણ ક્યાંક રાત રોકાવાનું થશે અને કાલે લગભગ અમારી પરિક્રમા 36 36 કિલોમીટરની પૂરી થવાની છે.
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
તો અમારા ધ્રુવીબેન અટાણે છે ને ભાઈ મહાદેવના દર્શન કરીને આવતા હતા ને બાપુ મળી ગયા છે ને બાપુભાઈ એ સાઈડના છે, બરાબર?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ જ્યારે અમે ને પીઠળમાના મેળામાં ગયા હતા ને તે ભેગા થયા હતા ને કે ધ્રુવીબેનને મસ્ત મજાનું છે ને ભાઈ મહાદેવનું એ કે છે ને તમને જય ગિરનારી મસ્તનો એ કે છે ને તિલક કરી દઉં.
જય ગિરનારી,
એ કે તમારા ધ્રુવીબેનને અટાણે તિલક કરવાનો હતો, તમે કરાવી લઈએ.
જય ગિરનારી,
જો ભાઈ તમે કોઈ આવો તો પરસોત્તમભાઈ મેરે અવશ્ય ભાઈ તિલક કરાવજો ને ચાંદલા કરાવજો.
જય ગિરનારી. ઓમ નમો નારાયણ.